તમામ રાજ્યની મતદાર યાદીમાં ગેરરીતિનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિકનો દાવો, તમામ રાજ્યોમાં મતદાર યાદીમાં ગેરરીતિની ફરિયાદો મળી છે. મુકુલ વાસનિકે કહ્યું કે દરેક જગ્યાએ મતદાર યાદીમાં ક્ષતિ શોધી રહ્યા છીએ. મતદાર યાદીમાં ગેરરીતિના રાહુલ ગાંધીએ પુરાવા આપ્યા. આ લડાઈ સત્તા મેળવવા માટે નથી, ચૂંટણી પંચની જવાબદારી છે નિષ્પક્ષ ચૂંટણી યોજવાની. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિકે મોટો દાવો કર્યો. તમામ રાજ્યોમાં મતદાર યાદીમાં ગેરરીતિ થાય છે તેવો દાવો મુકુલ વાસનિક તરફથી કરવામાં આવ્યો. તેમણે કહ્યું કે રાહુલ ગાંધીએ પુરાવા આપ્યા, આ લડાઈ સત્તા મેળવવા માટે નથી, ચૂંટણી પંચની જવાબદારી છે નિષ્પક્ષ ચૂંટણી યોજવાની.
पूरे देश भर से ये खबरें आने लगी कि सिर्फ कर्नाटक के एक विधानसभा क्षेत्र में नहीं बल्कि अनेकों हिस्सों में मतदाता सूची में बहुत भारी गड़बड़ियां हुई है और इसलिए कांग्रेस पार्टी ने पूरे देश में एक आंदोलन चलाया है। ये कोई सत्ता में आना या विपक्ष में रहना या यहाँ तक के मर्यादित या आंदोलन नहीं है। कौन सत्ता में रहता है, कौन विपक्ष में रहता है, इसका भी इससे कोई आ, आ, संबंध नहीं है।